બિહારમાં ભાજપ અને એનડીએ ગઠબંધનની થયેલી ભવ્ય જીતને લઈને સુરત ભાજપ દ્વારા ઉજવણી કરાઈ હતી અને વિજય ઉજવણીમાં ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી મોઢું મીઠું કરાવાયું હતું બિહારમાં ફરી ભાજપ અને એનડીએ ગઠબંધન થઈ છે જેને લઈને સમગ્ર દેશમાં ઉધના ખાતે આવેલા ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડવાનું અને મૂડ મીઠું કરવાનું કાર્યક્રમ યોજાયો હતો જેમાં ઉત્સાહભેર કાર્યકરો હાજર રહ્યા અને ફટાકડા ફોડી બિહારની જીત એકબીજાને શુભેચ્છા પાઠવી હતી બિહારના એ રિઝલ્ટને કારણે આજે કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આજે ભાજપની સુરતની ઓફિસ ઉપર ફટાકડા ફોડી મીઠાઈ વેચીને આનો વિજય ઉત્સવ મનાવ્યો છે બસો થી વધારે સીટો ઉપર એનડીએ આગળ છે અને હજુ સારા રિઝલ્ટો આવવાની શક્યતાઓ છે આ તકે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અમારા કેન્દ્રીય મંત્રી અને સહપ્રભારી સી આર પાટીલ સાહેબ અને અમારા સુરત શહેરના કાર્યકર્તાઓ જેઓ બિહાર જઈને આ કેમ્પેનમાં ભાગ લીધો એ સૌનો અમે આ તકે આભાર માનીએ છીએ બ્યુરો રિપોર્ટ એસ ને ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે